નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી આજના વિડીયોમાં સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં ચર્ચા કરીશું બાસઠથી ચોર્યાસી વર્ષના પેન્શનો માટે હાઈકોર્ટે આજ રાતે જ એક ચુકાદા પર લગાવી મહોર. તો શું શું સંપૂર્ણ ચર્ચા આજના વિડીયોમાં કરવાના છીએ. ચર્ચા કરતાં પહેલાં ચેનલમાં નવા છો તો આપણી આ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને પણ લાઇક કરી લેજો. તમને અમારી આ ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શનધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે. મિત્રો, આપણે હરેક મુદ્દાની આજના વિડીયોમાં ચર્ચા કરવાના છીએ. તો મિત્રો, આઠમા પગાર પંચ નવીનતમ અપડેટમાં તમે જાણો છો મિત્રો, આજ આજે એટલે કે આ વર્ષમાં જ બે હજાર પચીસમાં સાતમો પગાર પંચ પૂર્ણ થઈ રહ્યું છે અને મિત્રો આવતા વર્ષે એટલે કે બે હજાર છવ્વીસમાં આઠમું પગાર પણ લાગુ થવા જઈ રહ્યું છે. સરકારશ્રીએ સરકારશ્રીએ ઓક્ટોબર મહિનામાં બે હજાર પચીસ ઓક્ટોબર મહિનામાં ટીઓઆર ટીઓઆર જારી કર્યા હતા અને રંજના પ્રકાશ દેસાઈ સભ્યોના કેટલાક નામ પણ જાહેર કર્યા હતા. જે ટીઓઆરમાં જેટલી કેટલીક બાબતો સ્પષ્ટતા કરવામાં આવી છે, પરંતુ સરકારી કર્મચારી અને પેન્શનધારક મિત્રોમાં કેટલીક બાબતો અપૂરતી લાગે છે. તો તેમાં મિત્રો પેન્શનધારક મિત્રો અને સરકારી કર્મચારીઓ માટે પણ એક નવી અપડેટ કહી શકાય. તો મિત્રો, કેટલા સંઘ દ્વારા, ફેડરેશન દ્વારા આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબશ્રીને એક પત્ર લખીને પોતાની જે માગણીઓ છે ત્યાં સરકારશ્રીને પહોંચાડવા સાથે નરેન્દ્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખવામાં આવ્યું છે. ટીઓઆરમાં કેટલીક બાબતો અપૂરતી છે, જેમના માટે તેમણે આવેદનપત્ર આપ્યું છે. તેમાં કેટલીક બાબતો એ છે કે જેમ કે ઓપીએસમાં મિત્રો, હાલમાં મિત્રો વધારે એનપીએસમાં ભાર મૂકવામાં આવી રહ્યું છે. તો જે જે સંઘ છે, કર્મચારી સંઘ કહે છે કે ઓપીએસ જલ્દીથી લાગુ કરવામાં આવે. પેન્શનધારક મિત્રો માટે ઓપીએસ સારું પગલું કહી શકાય છે. આ સાથે સાથે કેટલીક મહત્વની બાબત એ ચર્ચા કરવામાં આવી છે. ટીઓઆરમાં કેટલીક બાબત અપૂરતીના કારણે આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને પોતાની માગણીઓને વાચા આપવામાં આવી છે. મિત્રો, તો તમે જાણો છો કે જે ઓક્ટોબર મહિનામાં બે હજાર પચીસમાં સરકારશ્રીએ ટીઓઆર જારી કરવામાં આવી હતી અને આ ટીઓઆર જે સભ્યોની નિમણૂક કરવામાં આવે છે તેનો જે રિપોર્ટ આપતા અઢાર મહિનાનો સમય લાગી શકે છે મિત્રો. એટલે કે એના માટે સ્પષ્ટ થાય છે કે આઠમું પગાર પંચ બાબત એટલું કહી શકાય કે બે હજાર સત્યાવીસ સુધી રાહ જોવી પડશે. મિત્રો, બે હજાર સત્યાવીસમાં વિધાનસભાની ચૂંટણી આવી રહી છે. તો મિત્રો, તે પહેલાં દિવાળીના સમય અનુસારની આસપાસ બે હજાર સત્યાવીસના દિવાળી દિવાળીના દિવસોમાં આઠમો પગાર પણ લાગુ થાય તેવી શક્યતા જોવા મળી રહી છે. કારણ કે મિત્રો, એ પણ હાલમાં એ પણ ચર્ચા ચાલી રહી છે કે આગામી સમયમાં ડીએ, એચઆરએ, ટીએ, ગરબાડા ભથ્થું, મુસાફર ભથ્થું તે બંધ થવા જઈ રહ્યું છે. મિત્રો, મળતી માહિતી મુજબ એવું કંઈ નથી. તમને જે સાતમા પગાર પંચ હેઠળ ડીએ, એચઆરએ, ટીએ તમને મળતું રહેશે, બંધ થવાનું નથી મિત્રો. તો આમાં આપણે એ બાબત સ્પષ્ટ છે કે આગામી સમયમાં જે ટીએ, ડીએ, એચઆરએ, ટીએ બંધ થવા નથી. અને કેટલાક પ્રશ્નો એવા પણ છે મિત્રો, જે આજે કર્મચારી સંઘે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્રમાં લખી જાણ કરી છે કે અમને જલ્દીથી ઓપીએસ સિસ્ટમ લાગુ કરવામાં આવે. અમારે સૌથી વધારે સૌથી વધારે જે ઓપીએસ, એનપીએસ હોય છે, એમને કર્મચારીઓ અને પેન્શન મિત્રોને ઓપીએસ સારું યોગ્ય લાગે છે. એવા કેટલાક પ્રશ્નોને આજે વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબને પત્ર લખીને ફરીથી એકવાર જાણ કરવામાં આવી રહી છે મિત્રો. તો આ અત્યારની મહત્વપૂર્ણ update. Thank you very much.